સિંગલા ઘાટી, સિંગલા બાબા દેવ. સિંગલા ઘાટીની અંદર સરસ મજાનો નજારો. આજે ઘણા સમયથી ઈચ્છા હતી, પણ પ્રકૃતિ ચારે બાજુ ખીલી છે ત્યારે દિવાળીના દિવસોની અંદર ખરેખર વારે તહેવારે તો આપણે યાદ કરતા હોઈએ છીએ, પણ પૂજાના જે દિવસો કહેવાય એ દિવસોની અંદર આજે આ એક સરસ મજાની પવિત્ર જગ્યા પર મુલાકાતે અમે આવ્યા છે. મારા પરમ મિત્ર રમેશભાઈ, એમને પણ આદિવાસી સંસ્કૃતિનું સારું એવું નોલેજ છે અને બાબાદેવ આજે અમને ખેંચી લાવ્યા છે અહીંયા. તમે રોડ પરથી તો જાઓ જ છો, પણ મારા દર્શન ક્યારે કરવા આવવાના તમે? ત્યારે આજે નજારો એ જોઈએ છે. સરસ મજાની પ્રકૃતિ ખીલી છે. એવા સમયે તમે જુઓ, બધા દેવતાઓનો શણગાર કરેલો છે અહીંયા સમૂહમાં. જેટલું મોટું જંગલ છે એટલા બધા ખૂણે ખાંચરે રહેતા બધા, મારા માનવા પ્રમાણે બધા દેવતાઓને અહીંયા યાદ કરી સ્થાનક આપવામાં આવેલું છે. અહીંયા જોઈએ તો આપણને કોઈક જગ્યાએ આપણે પાળ્યો હોય, એકાદ ખૂટડું હોય, પણ અહીંયા કંઈક વિશેષ આપણને જોવા મળે છે. ગામના ઘણા બધા બળવા ભુવા હોય, આપણે આદિવાસી સંસ્કૃતિની કદાચ ઓછી ખબર હોય, પણ આપણા બાપ દાદાઓ છે જે લોકોને રહેણી કરણી કદાચ એની પરિસ્થિતિ પ્રમાણે હોય, પણ દેવોને પૂજવાનું એ લોકો ચૂકતા નથી. ત્યારે અહીંયા સરસ મજાના બે લાઇનની અંદર અલગ અલગ દેવોના નામો સાથે પૂજન કરવામાં આવેલું છે, એને સ્થાનક પણ આપવામાં આવેલું છે. ખરેખર એમ જોવા જઈએ તો અમારા દેવ દેવતાઓને એનું પૂજન કરવામાં આવે, પૂજન કરીને સાથે બલિ ચડાવવામાં આવે છે બકરા કે મરઘાની. પણ અહીંયા સ્પષ્ટ લખેલું છે કે અહીંયા કોઈ બકરા કે મરઘાની બલિ ચડાવવી નહીં. તો આ દેવોની જે પવિત્રતા છે જગ્યાની એ પણ અહીંયા જોવા મળે છે. સરસ ગામ લોકોને મહેનત કરી અહીંયા સ્થાનકને સજાવવામાં આવેલું છે. અહીંયા જોઈએ તો પ્રકૃતિની સાથે ભગવાન તો બધી જ ખીલવેલી જ છે અહીંયા, પણ આ જગ્યાનું મહત્ત્વ વધે, આ જગ્યાની પવિત્રતા વધે એના માટે ગામના યુવાનો, વડીલો પણ એક સરસ પ્રયત્ન એવો કરેલો છે. અને સરસ સિંગલા ગામની અંદર આવો, મુલાકાત લો, ખરેખર જોવા જેવું છે. મિત્રો, આપણું કલ્ચર છે, મોટા મોટા મંદિરોમાં આપણે જઈએ છીએ, પણ મોટા મંદિરો કરતાં પ્રકૃતિના ખોળે આપણે અહીંયા જઈએ અને જોઈએ તો મજા આવશે. એક પછી એક, એક પછી એક, એટલું સરસ મજાનું અહીંયા રમણીય વાતાવરણ, જંગલ પણ ચારે બાજુ ખીલેલું છે. ખરેખર જોવા જેવું છે. રોડ પરથી આપણે જઈએ છીએ તો બાબાદેવ માટે થોડો સમય, 5 મિનિટ જેટલો સમય આપીને પણ અહીંયા દર્શન કરો અને બાબાદેવ ખુશ થશે. ખરેખર બહુ જ મસ્ત છે, બહુ જ મસ્ત છે. જય બાબાદેવ, જય બાબાદેવ.